કંપનીની અંદર આ ખંભાતના નેતાઓ માટે શરમજનક છે, ધિક્કાર છે તમામ ખંભાતના નેતાઓને કે તમે તમારી જાતને નેતા કહો છો, પણ તમારા વિસ્તારની અંદર આવેલી એક કઈ કંપનીની અંદર તમારી સરકારે નક્કી કરેલું વેતન આપવામાં આવતું નથી. પણ એ કંપનીના માલિકોને બી અત્યારે કહીશ, માપે થઈ જજો. મહીપતસિંહ જેદાર જીત્યો ને ભૂક્કા બોલશે, લખી રાખજો. બધા વેચાયેલા છે, કમાડો કંપનીમાંથી લઈ રહ્યા છે. કદાચ કાલે એવું પણ બનશે કે ભાજપ અને કોંગ્રેસ ભેગા પણ થઈ જાય, મહીપતસિંહ હરાવવા, લખી રાખજો. મહીપતસિંહ તો કે ભાજપ વાળા ઊભો કર્યો, એટલે તેલ વાળા થઈ તારી ભાજપ. ખરીદવાની વાતો કરતા હોય તો એને કહેજો માપે રહેજો, તમારી સલાહ ઓકાત નથી કે મહીપતસિંહ તમે ખરીદી શકો. કોઈ અધિકારી તમારે જો એક રૂપિયાનો વ્યવહાર માંગે ને ધડ લાફો મારી દેજો, જે કેસ થાય મફત લડી લે, ચિંતા ના કરતા. આવું છાતી ઠોકીને તમને કોઈ નહીં બોલે. મહીપતસિંહ કોઈ વ્યક્તિને ટેકો નહીં આપવાનો, લખી રાખજો. આવશે નેતાઓ એને પૂછજો અહીંયા આગળ આવીને, બોલ તારામાં તેવડ છે કે જેટલી પણ કંપનીઓ છે બધા કામદારોને ચારસો બાણું રૂપિયા આઠ કલાક નોકરી કરાવવાની તેવડ છે? અહીંથી ગાળ બોલીને કંપનીના માલિક જોડે વાત કર. ઇલેક્શન બહુ જોરદાર શરૂ થઈ ગયું છે, બધા જ નેતાઓએ કામગીરી ચાલુ કરી દીધી છે. વોટ માગવા માટે એમના કાર્યકર્તાઓ બી માર્કેટની અંદર નીકળી ગયા છે. નેતાઓ પણ આટલો બધો તાપ છે છતાં પણ બહુ દોડત દોડધામ કરી રહ્યા છે, બહુ મહેનત કરી રહ્યા છે. પણ એક વાત ચોક્કસ કહીશ કે આટલો તાપ છે, આટલો તડકો છે, આટલી અઘરી પરિસ્થિતિ છે, છતાં પણ જે મહેનત અત્યારે નેતાઓ કરે છે એની દસ ટકા મહેનત પણ ખાલી બાકીના સમયની અંદર કરી લે તો કદાચ એમને વોટ માગવા નીકળવું ના પડે જ્યારે એ લોકો સત્તામાં હોય. સાચી વાત છે કાકા? પછી જોવા નહીં આવતા. બહુ બધા ગામડા ફરતો ફરતો આવ્યો છું, હમણાં જ ભીમ તલાવની અંદર ઘરે ઘરે ફરતો હતો, બધા એક જ વસ્તુ કીધું કે બાપુ બધું જ સાઈડમાં મૂકી દો, કશું અમારે જોઈતું નહીં, ખાલી પાણી હાલો. વેચાતું પાણી લાવવું પડે છે પીવા માટે, ખૂબ અઘરી પરિસ્થિતિ છે. ખંભાતના લગભગ બધા ગામડાઓ જોયા, વિકાસની તો વાત જ થાય એવી નહીં. એમના કાર્યકર્તાઓ તો ખબર નહીં એટલા બધા ઉલ્લુ બનાવે છે. ભાજપ અને કોંગ્રેસ બેઉની વાત કરીશું કે અમારા નેતા લાવો, અમારી સરકારના લાવો, પણ અત્યાર સુધી શું કર્યું એ ચર્ચા કરવા માટે હું રાહ જોઉં છું, પણ કોઈ મળતું નહીં. ખંભાતની અંદર બી ફર્યો, ખંભાતના ગામડામાં બી ફર્યો, એમના આગેવાનો કે એમના કાર્યકર્તાઓ કે નેતાઓ કે ફલાણા મોરચાનો મંત્રી ને ઢીકણા મોરચાનો મંત્રી ને બધા બોર્ડ મારીને ફરે છે. પણ એ બધાને મારે વાત કરવી છે કે ભાઈ મને મળો, પાંચ દસ મિનિટ મને આપો, તમારા નેતાઓએ કયા કામ કર્યા છે એ પબ્લિકને કહો, અથવા જીત્યા પછી તમારા નેતા કયા કોમ કરવાના છે એ વિશે બે શબ્દ બોલો. પણ ખાલી જાતિના નામે, સમાજના નામે, પાર્ટીના નામે, ઉપરના મોટા નેતાઓના નામે મત જોઈએ છે. કોમના નામે કોઈ વોટ માગવા નીકળતું નહીં. આ મેં જોયું છે. પરિસ્થિતિ બહુ ગંભીર છે.
મહિપતસિંહ ચૂંટણી ફક્ત બે ત્રણ મુદ્દાને લઈને લડવા આવ્યા છે, પણ પછી ખબર પડી એ બે ત્રણ મુદ્દા તો બહુ દૂરના છે, પણ પાયાના જે મુદ્દા છે એની અંદર જ ખંભાત બહુ પાછળ છે. વર્ષો સુધી, ત્રીસ વર્ષ સુધી ભાજપના નેતાઓએ ખંભાત ઉપર રાજ કર્યું. ફરી પાછા આ વખતે પબ્લિક કંટાળી હતી, ગુસ્સામાં હતી, બહુ આક્રોશમાં હતી. વિચાર્યું કે ચલો અત્યાર સુધી ભાજપને જીતાડ્યો છે, આ વખતે કોંગ્રેસને જીતાડીએ. કોંગ્રેસના ઉમેદવારને જીતાડ્યા, ખબર નહીં અગિયાર મહિનાની અંદર પડી નહીં ગયા. વાતો એવી કરે છે કે કોંગ્રેસ પાર્ટી હારી નહીં, એમની વિચારધારા નહીં, તો તેલ લેવા ગયા હતા પહેલા પહેલા નતા, પહેલા વાંધડા હતા, તમને દેખાતું નતું કે કોંગ્રેસ પાર્ટી હારી નહીં, તો ટિકિટ લેવા તો મોટા ઉપાડી જતા રહ્યા હતા. અને આજે જેને તમે ગાળો બોલો છો, કાલે તમે એના વખાણ કરતા હતા, અને આજે જેને તમે વખાણ કરો છો, કાલે એને ભરપૂર ગાળો બોલતા હતા. તો પબ્લિકે સમજવાની જરૂર છે કે એ પોતાની સ્વાર્થ નીતિ કરી રહ્યા છે, ઉલ્લુ બનાવી રહ્યા છે, ચાપલુસી કરી રહ્યા છે, પોતાના ઘર ભરી રહ્યા છે, ફક્ત પોતાની સ્વાર્થ નીતિ કરી રહ્યા છે, પબ્લિકને ગુમરાહ કરીને. ખંભાતની અંદર છેલ્લા ત્રણ વર્ષથી હું બહુ વખત આવ્યો છું અને સૌથી વધારે આવ્યો છું રોજગારીના મુદ્દે. ખંભાતની લગભગ પચીસથી વધારે કંપનીની અંદર મેં મુલાકાત કરી છે. એક પણ કંપનીની અંદર આ ખંભાતના નેતાઓ માટે શરમજનક છે, ધિક્કાર છે તમામ ખંભાતના નેતાઓને કે તમે તમારી જાતને નેતા કહો છો, પણ તમારા વિસ્તારની અંદર આવેલી એક કઈ કંપનીની અંદર તમારી સરકારે નક્કી કરેલું વેતન આપવામાં આવતું નથી. આ એ જગ જાહેર છે, છતાં તમારામાં તેવડ નથી કે કંપનીમાં જઈને સરકારી જે નિયમ મુજબનું વેતન અપાવી શકો, તમારામાં તેવડ નથી, તો પોતાની જાતને નેતા ના કહેતા. દરેક ગામના યુવાનો નોકરી જાય છે બાઇક લઈને, બિચારા અઢીસો રૂપિયામાં ત્રણસોમાં કામ કરે છે, અગિયાર કલાક બાર કલાક. એ તો લગભગ બે વર્ષ પહેલા ઘણી કંપનીમાં આવીને મેં ત્રણસો ચાલીસ કરાયા અને ચારસો પાસઠ બી કરાયા. ઘણો બદલાવ આવ્યો છે, પણ હજી એ કંપનીઓના માલિકોને એવું છે કે અમારું કોઈ કશું બગાડી શકશે નહીં, કારણ કે અમારી જોડે નેતાઓ છે. પણ એ કંપનીના માલિકોને બી અત્યારે કહીશ, માપે થઈ જજો. મહિપતસિંહ જેદાર જીત્યો ને ભૂક્કા બોલશે, લખી રાખજો. કોઈના બાપાની હાડાબારી રાખતા નહીં. ચૂંટણીમાં ખર્ચની અમાર જરૂર નહીં. મહિપતસિંહ આખી ચૂંટણી લાખ રૂપિયામાં લડવાનો છે. પૈસા મહિપતસિંહ જોડે છે, જાહેરમાં બોલું છું. પચીસ કરોડ રૂપિયાનું ગરીબ બાળકો માટે સંકુલ બનાવી રહ્યો છું. સાત કરોડનું બનાવી દીધું, સાડી છસો બાળકોને પાલવું છું. વીસ લાખ રૂપિયા મહિને ખર્ચો છે. પોણા ચાર કરોડ રૂપિયાનું બસો વૃદ્ધો માટેનું અત્યારે અનાથાલય બની રહ્યું છે, જે છ તારીખે ચાલુ થશે. પૈસા છે, પણ ચૂંટણીમાં વાપરવા માટે મારી પાસે નથી.
દારૂ ચવાણું નહીં વેચવાનો, બીજી કોઈ બીજા મોટા ખર્ચા પણ કશું નહીં કરવાનો, ખાલી પબ્લિક જોડે પહોંચવાનું છે. મને ખબર છે ચૂંટણીમાં જીતવું મારા માટે બહુ અઘરું છે. અમે બધા બાગડ બિલ્લાઓ છે, મોટા મોટા આગેવાનોને લાખ લાખ રૂપિયાના બબે લાખના કવર આપવાના છે નેતાઓ. બેવ તમને સમજાવવા આવશે કે ભાઈ આપણે ઓને વોટ આપવાનું, આપણે ઓને આપવાનું, પણ એને કહેજો વાત તારી મોની લઈશું, વોટ આપી પણ દઈશું, પણ પાંચ વર્ષ જ્યારે અમારા યુવાનોને તકલીફ પડે છે ત્યારે તમારા નેતા કેમ નહીં બોલતા? ભાજપનો નહીં બોલ્યો અને કોંગ્રેસનો નહીં બોલું, હું ભરી સભામાં બોલું છું. કદાચ કોઈ ભાજપ કોંગ્રેસનો ચાહક હોય ને ખોટું લાગે અને ચર્ચા કરવી હોય તો આવે, આપણે એમને માઇક આલીશું, આપણે એમને હોંભરીશું. ખરેખર આ ઉઘાડું સત્ય છે. ખંભાતના બજારની અંદર જાહેરમાં બોલું છું, એકેય નેતા નહીં બોલ્યો, બધા વેચાયેલા છે, કવરો કંપનીમાંથી લઈ રહ્યા છે, આજે ચૂંટણી લડી રહ્યા છે, ત્યાંથી ધરાઈને પૈસા મળી રહ્યા છે એમને મહીપતસિંહ હરાવવાના. કદાચ કાલે એવું પણ બનશે કે ભાજપ અને કોંગ્રેસ ભેગા પણ થઈ જાય મહીપતસિંહ હરાવવા, લખી રાખજો. એમને કોઈ ફરક નહીં પડતો, ભાજપ જીતે કોંગ્રેસ જીતે. કંપનીઓ વાળાને બધાને ખબર છે કે જે જીતશે એ આપણો છે, પણ આવો એ ના જીતવો જોઈએ. એટલે એ બધું જોર લગાવવાના, અફવા ફેલાવાના. પાછા ઘણા તો હમણાં એવું નવું માર્કેટમાં ચાલુ કર્યું, મહીપતસિંહ તો કે ભાજપ વાળા ઊભો કર્યો, એટલે તેલ વાળા થઈ તારી ભાજપ. મહીપતસિંહ છેલ્લા દોઢ બે મહિનાથી લડી રહ્યા છે, કામ કરી રહ્યા છે. આગળ ભાજપે ટિકિટ બી નથી આપીને કોંગ્રેસે કોઈ ઉમેદવાર નક્કી બી નથી કર્યો, ત્યારથી મહીપતસિંહ દોડી રહ્યા છે. અને કેવી રીતે દોડી રહ્યા છે બધાને ખબર છે. અને ખાસ ખરીદવાની વાતો કરતા હોય તો એને કહેજો માફી લેજો, તમારી સલાહ ઓકાત નથી કે મહીપતસિંહ તમે ખરીદી શકો. મહીપતસિંહનો મહિનાનો ખર્ચો પચાસ લાખનો છે, જે તમારી હાથ પેઢી વેચાઈ જશે ને તોય મેળ નહીં આવે. એટલે પૈસાની લાલચ ને બધી વાતો તમારા જે કાર્યકર્તા ને તમારા ચાપલુસિયા હોય એમને આપજો, બાકી મહીપતસિંહ ખરીદી નહીં શકો. ખાસ બીજી વાત, મહીપતસિંહને જીતવું એટલા માટે અઘરું છે કે મહીપતસિંહના જેટલા ચાહકો છે એ કાર્યકર્તા બનીને જ્યાં સુધી કામ નહીં કરે ત્યાં સુધી મહીપતસિંહ જીતી નહીં શકે, એ લખી રાખજો. અને ખાસ ગુમરાહ કરવા વાળા બધી બહુ પબ્લિક આવશે, કહેશે કે ભાઈ રવા દો, મહીપતસિંહ વોટ ના આલતા, ફલાણું કરશે ને ફલાણું થશે ને ફલાણું થશે, પણ એ બધાને કહેજો, પણ પબ્લિકને આજે જે તકલીફ છે એ બાબતની અંદર તું બોલવા કેમ નથી આવતો? અઘરું છે, વિચારજો. સસ્તા અનાજની દુકાનની અંદર બી વાત કરીશ, ભ્રષ્ટાચારની વાત કરીશ, તાલુકામાં જાઓ, જિલ્લામાં જાઓ કે તમારે જે પણ બાબતની તકલીફ આવે, તમારે જો પૈસા માગે, કોઈ નેતા તમારા માટે બોલવા તૈયાર નહીં. નાના નાના કામ માટે જાઓ, તમારે સો રૂપિયા, પાંચસો રૂપિયા, બે હજાર, પાંચ હજાર, પચીસ હજાર જેવું કામ એવો વ્યવહાર આપવો પડે. મહીપતસિંહ તમારો વિસ્તારનો નેતા બન્યો, છાતી ઠોકીને બોલું છું, કોઈ અધિકારી તમારે જો એક રૂપિયાનો વ્યવહાર માગે ને ભરીને લાફો મારી દેજો, જે કેસ થાય એ મફત લડી લે, ચિંતા ના કરતા. આવું છાતી ઠોકીને તમને કોઈ નહીં બોલે.
તમે કોઈ વિસ્તારના નેતા હોય અને તમારા વિસ્તારના કોઈ નાગરિકને કોઈ કોમ કરવા માટે પૈસા આલવા પડે તો ઢાંકણી પાણી લઈને એ નેતાઓએ ડૂબી મરવું જોઈએ. આવું નેતૃત્વ જોઈતું હોય તો એકવાર મહિપતસિંહ જીતાડજો. ફરી કહીશ, જીતવું અઘરું છે. હવે બે એવા એવી પાર્ટીઓ છે અને એવા પાર્ટીઓ કાર્યકર્તાઓ છે કે જેમને પોતાના ઘર ભરવા છે, પ્રજાનો ઉલ્લુ બનાવીને ખાલી રાજ કરવું છે, કોમ કશું કરવું નહીં, એક રૂપિયાનું કામ નહીં કરે. લખી રાખજો મારું, નહીં કર્યું એટલે બોલું છું. વર્ષોથી નથી કર્યું એ જ પરિસ્થિતિની અંદર તમે જે પંદર વર્ષ પહેલા, વીસ વર્ષ પહેલા જે જિંદગી જીવતા હતા, આજે પણ એ જ પરિસ્થિતિની અંદર છે. ખડા કદાચ દસ પંદર વીસ ગામડા ક્રોસ કરીને થોડા બહાર નીકળો, ખબર પડે તમને કેટલી જિંદગી બદલાઈ ગઈ છે બધાની. પણ ખબર નહીં અત્યારના ખંભાતના જે નેતાઓ છે, શરમ આવી જોઈએ નેતાઓને કે વર્ષો સુધી તમે પોતાની જાતને નેતા કહેતા હોય અને આજે પણ એ જ પરિસ્થિતિની અંદર એ પ્રજા જિંદગી જીવી રહી છે. બદલાવ જોઈતો હોય તો મહિપતસિંહ લાવજો. મારું નિશાન પાણીનો ગ્લાસ છે, અનુક્રમ નંબર ત્રણ છે. બીજી ખાસ વાત, મહિપતસિંહ ને કોઈ મહિપતસિંહ કોઈ વ્યક્તિને ટેકો નહીં આપવાનો, લખી રાખજો. ઘણા ફોન આવે છે, મહિપતસિંહ પેલાને ટેકો આલ દો, મહિપતસિંહ ભાઈ મારી જિંદગી છે લ્યા, મારે શું કરવું એ નક્કી હું કરીશ, મને કોઈ સલાહની જરૂર નથી. સાથની જરૂર ચોક્કસ જરૂર છે. સાથ આપશો સો ટકા કામ કરીશું. અને ઉઘાડી છાતીએ ભર સભાની અંદર આવો એકય ફાયદો નહીં બોલે એ બી લખી રાખજો. આવશે નેતાઓ, એને પૂછજો અહીંયા આગળ આવી, બોલ તારામાં તેવડ છે કે જેટલી પણ કંપનીઓ છે બધા કામદારોને ચારસો બાણું રૂપિયા આઠ કલાક નોકરી કરાવવાની તેવડ છે? અહીંથી ગાળ બોલીને કંપનીના માલિક જોડે વાત કર, તારામાં તેવડ હોય તો. અને મહિપતસિંહ કરવા તૈયાર છે, જાહેરમાં બોલું છું. એક પણ રૂપિયાનો ભ્રષ્ટાચાર નહીં. અને એ સિવાય ઘણા બધા મુદ્દાઓ લખ્યા છે. એક એવી એક એવી આપણે ફોન લાઈન શરૂ કરવા જઈ રહ્યા છે ખંભાતના લોકો માટે. ચોવીસ કલાક કોઈ પણ સમસ્યા આવે, ધારાસભ્યને તમારે નહીં શોધવાનો, સીધો એ નંબર પર ફોન કરવાનો. જે વિભાગની સમસ્યા હશે તરત એ વિભાગની અંદર ફોન જશે, સીધી મારી સાથે વાત થશે. જ્યાં અટક્યા ત્યાં તમારી સાથે ચોવીસ કલાક તમારા સાથે ધારાસભ્ય હશે. રોડ રસ્તાના બધું તો બહુ નાની વસ્તુ છે, કોઈ બી વસ્તુ કોઈ બી વ્યક્તિ કરે, પણ બીજા જે મુદ્દાઓ છે એ મુદ્દાની અંદર તમારે તાકાતવર નેતાની જરૂર છે. અને વાતો કરશે કે ભાઈ અપક્ષમાં ના જીતાય, અપક્ષમાં વીસ હજાર, પચીસ હજાર, પાંચ હજાર, દસ હજાર વોટ આવે, બધી વાતો છે. જીતાડી જુઓ, કોઈ સરકારની ખંભાતના જરૂર નહીં પડે, લખી રાખજો. ભાજપ અને કોંગ્રેસ તેલવાળી થઈ, કોઈ નેતાઓની જરૂર નહીં પડે. આપણી પોતાની સરકાર હશે, આપણી પોતાની વિચારધારા હશે, આપણું પોતાનું બજેટ હશે. ખંભાતનું ધરાઈને રૂપિયા છે ખંભાતની અંદર, મને ખબર છે કેવી રીતે પૈસા બહાર કાઢવા એ મને આવડે છે. એક રૂપિયો સરકાર ગ્રાન્ટ નહીં આલે છતાંય છાતી ઠોકીને બોલું છું, મહિપતસિંહ એટલા રૂપિયા ખંભાતની અંદર ભેગા કરી આપશે કે કોઈ બજેટની જરૂર નહીં પડે, તમારા કામો થવાના છે. પણ લૂંટવા વાળી પ્રજા છે, એને ચિંતા છે કે આ ભાઈ જીતવો ના જોઈએ. હું તો રાહ જોઉં છું કે એકાદ નેતા મને મળે, ચર્ચા કરે ખંભાતના નેતાઓ વિશે, ખંભાતની રાજનીતિ વિશે, ખંભાતના એના પાર્ટીના કે એના નેતાઓએ કરેલા કામના વિશે. રાહ જોઉં છું, મળે મને.
અને ખંભાતની અંદર ચોક્કસ હું બે ત્રણ દિવસ પછી ચેલેન્જ આપવાનો છું કે જે ઉમેદવારો છે એ લોકોએ શું કર્યું છે કે શું કરવાના છે એ ચર્ચા કરવા ખંભાતના બજારની અંદર આવે. હું આટલા વાગે આ જગ્યાએ બેસવાનો છું, એ કહેશે ખરેખર સાચું બોલશે તો હું એને ટેકો આલીશ, પણ તેવડ હોય તો આવે. ખાલી વાતો કરશે, પણ વિચારજો કે જિંદગી બદલવી છે, તમારી પેઢીઓની તકલીફો બદલવી છે કે આ જ રીતે જિંદગી જીવવી છે. દારૂ ચવાણું પૈસા કે બીજું કશું જ મારું નહીં આવવાનું, લખી રાખજો. અને એ લોકો ધરાઈને વેચવાના છે. એ લોકો એવું કહે છે કે પબ્લિકને દારૂ ચવાણું જોઈએ પૈસા જોઈએ તો વોટ ધરાઈને મળે છે. અને ઇતિહાસ બી એવો જ રહ્યો છે, જે પૈસા આલે, જે ચવાણું આલે, જે દારૂ આલે એને વોટ આપે છે પબ્લિક, એવું એ નેતાઓ કહી રહ્યા છે. પણ મને ખબર નહીં એવો કીડો છે કે હું નહીં આલું, પૈસા છે છતાંય નહીં આલું દારૂ ચવાણું, પૈસા માજો છે છતાં બી પૈસા નહીં વેચું. તમારે જો જરૂર હોય મહિપતસિંહની કે એક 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 દમદાર નેતાની, એક દબંગ નેતાની જરૂર હોય તો વોટ આલજો. બાકી તમે આઝાદ છો. હું તમને હજુ પણ નહીં કહેતો કે તમે મને જીતાડો કે મને જ વોટ આપો, પણ ખરેખર એક એક બદલાવવાળી અને એક સાચી રાજનીતિ, એક સામાન્ય પ્રજાના સાથે રહીને પ્રજાનું સાંભળે એવો નેતા જોઈતો હોય. કશું આપણી પાસે એવું બીજું વિશેષ નથી, પણ ચોક્કસ કહું છું કોઈ ગરીબ તકલીફમાં નહીં હોય એની ખાતરી આપું છું. બાકી મુદ્દાઓ તો બધા બહુ છે, અઢાર થી વીસ મુદ્દાઓ લખ્યા છે અને આ બધા મુદ્દાઓ એવા છે જેની પર મેં ઓલરેડી કામ કર્યું છે, એટલે નક્કી કરજો. અને બીજી કોઈની વાતોમાં ના આવતા, ફલાણું ઢીકણું આન તેન બધા ઉલ્લુ બનાવવાળા આગેવાનો આવશે, કારણ કે આગેવાનોના બંડલ પહોંચવાના શરૂ થઈ ગયા છે. જેટલા બી મોટા મોટા આગેવાનો છે, જે આગળ પડતા લોકો છે, જો કદાચ એ તમને પ્રચાર કરવા આવે ભાજપ કોંગ્રેસનો, તો લખી રાખજો કે બંડલો પહોંચી ગયા છે ખરીદવાના, સો રૂપિયા, બસો રૂપિયા, પાંચસો રૂપિયા, જેનો જેવો ભાવ. પણ કોમ કરવા વાળો એકાદ નેતા આવે તેને કહેજો કે આ તને વોટ આપવાનો, એ તારા કરેલા કોમ વિશે પાંચ મુદ્દા બોલ કે તે આ કોમ કર્યું છે, અમે તને વોટ આપીએ. એટલે ખાસ વૈણજ ગામના તમામ એ ભાઈઓ બહેનો જેટલા બી મારો અવાજ જ્યાં સુધી પહોંચી રહ્યો છે, અપીલ કરું છું કે લાગતું હોય કે મહીપતસિંહ આ બધું કર્યો છે તો પ્રચાર કરજો, લોકોને કહેજો કે વધુમાં વધુ વોટ અપાવે, કારણ કે મારા કોઈ બીજા કાર્યકર્તાના હોય કે મારા વતી કોઈ તમને કોઈ ફોન નહીં કરે, મેસેજ નહીં કરે, કોઈ કહેવા નહીં આવે, તમારે જ સ્વૈચ્છિક જવાબદારી લઈને કામ કરવું પડશે, તો જ આપણે જીતીશું. આખું તંત્ર સામે છે, સરકારી વિભાગનું આખું તંત્રને ખબર છે કે આ વ્યક્તિ ચલાવે એવો નથી, આ વ્યક્તિ સાંભળી લે કે કોઈ ગરીબનું ખોટું થવા દે એવો વ્યક્તિ નથી, ખબર છે કે દંડો લઈને નીકળશે આ વ્યક્તિ, કોઈ પણ ગરીબનો એક રૂપિયો નહીં ખાવા દે. પોલીસ વિભાગને બી ખબર છે, મામલતદાર વિભાગને ખબર છે, તાલુકા પંચાયત વિભાગને ખબર છે કે આ વ્યક્તિ નહીં ચલાવે. એટલે હરાવવા માટે એ બધું જ ભેગું થઈને કામ કરશે, પણ તમારે નક્કી કરવાનું છે. તમે જો નક્કી કરી લીધું તો કોઈના બાપની તેવડ નથી કે મહીપતસિંહ કોઈ હરાવી શકે.
એટલે વિચારજો અને જોજો. હજી પણ એકવાર હું મુલાકાત લઈશ, બરાબર? રિઝલ્ટની ચિંતા મને જરાક પણ નથી, પણ કામની ગેરંટી આપું છું. અને એ સિવાય બીજી પણ એક ગેરંટી આલું કે હાર્યો કે જીત્યો, હવે મહીપતસિંહ ખંભાતનો છે. ચોવીસ કલાક જે જીતશે ને એને સામનો કરવા માટે તૈયારીઓ પડશે. બાપાની બોય જલીને કોમ કરાવડાવીશ. જો હું કદાચ હાર્યો, હારવાનો તો નહીં, મને ખબર છે, હારવાનો તો નહીં, પણ જો જીત્યો તો ભૂકા બોલવાના, પણ હાર્યો તોય ચિંતા નહીં કે કોલર પકડીને કોમ કરે કે બેટા પ્રજાનો નોકર છું, પ્રજાનો સેવક છું, ખાલી ચાપલુસી નહીં કરવાની, ગાડીઓ નહીં ફરવાનું, સ્ટેજની રીબીનો નહીં કાપવાની, નીચે ઉતરીને કોમ કરવાનું, એ તેવડ રાખીશ. તમે બધા ખાલી સાથ સહકાર આપજો ખાલી, બરાબર? એટલે બહુ બધો આભાર, બહુ બધો બસ વિશેષ કશું કહેતો નહીં. ફરી પાછા મળશું, ફરીવાર એકવાર મુલાકાત કરશું, પણ નિશાન યાદ રાખજો, પાણીનો ગ્લાસ ના આવવા દેતા બીજા કોઈનો ક્લાસ. બહુ થઈ ગયો, હવે ચોરોનો ત્રાસ, આ વખતે ગ્લાસ. ખૂબ ખૂબ આભાર.